જે ગણિતથી આખી દુનિયા આખી દુનિયાનો વ્યવહાર ચાલે છે તેવા ગણિતની શોધ કોણે કરી હતી? તે ગણિતશાસ્ત્ર જે ક્ષેત્રે અગત્યની શોધ ભારતમાં થયેલી ગણવામાં આવે છે. ભારતે દુનિયાને શૂન્યની શોધ, દશાંશ પદ્ધતિ, બીજગણિત, બોધેયનો પ્રમેય, રેખાગણિત અને વૈદિક ગણિત જેવી શોધ કરી આપી હતી. શૂન્યની શોધ આર્યભટ્ટે કરી હતી. આંકડા પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયા શોધક ગુણવત્સ ગુણવત્સ ઋષિ નામના ઋષિ હતા. પ્રાચીન ભારતમાં ગણિત જ્ઞાનીઓએ એકની પાછળ ત્રેપન શૂન્ય લગાવીને તેનું નામ નિદર્શન કર્યું હતું. ભાસ્કરાચાર્યએ ઈસવીસન અગિયારસો ને પચીસમાં લીલાવત ગણિત એટલે કે બીજ ગણિત નામનો એક ગ્રંથ લખ્યો હતો. તેમણે પ્લસ એટલે કે સરવાળાની નિશાની અને માઇનસ એટલે કે બાદબાકી બાદબાકીની નિશાનીનું શોધ કર્યું હતું. બ્રહ્મગુપ્તે સમીકરણનો પ્રકાર બતાવ્યો હતો. બોધેયનો પ્રમેય આપસ્તંભે શુલ્વા શુલ્વાસ્ત્રોમાં ઈસવીસન પૂર્વે આઠસોની સદીમાં, ઈસવીસન પહેલાં એટલે કે ઈસવીસન ચાલુ થયું એ પહેલાં આઠસો વર્ષ પહેલાં જે આપણા ભારતના ઋષિમુનિઓ છે તેમને વૈદિક ગણિતમાં વૈદિક ગણિતમાં યજ્ઞોમાં આવા આવી જે શોધો છે તેમનું નમૂનાઓ પણ લખ્યા હતા. અને આર્યભટ્ટે આર્યભટ્ટી ગ્રંથમાં પાઈની કિંમત બેની છેદમાં આ બાવીસ પોઈન્ટ બાવીસની છેદમાં સાત એટલે કે એટલે કે ત્રણ પોઈન્ટ ચૌદ જેટલી થાય છે તેનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે પ્રાતિપાદિ કર્યું હતું અને ગોળ ગોળકનો પરિઘ અને વ્યાસનું ગુણ ગુણોત્તર દર્શાવવા અચળાંક એટલે કે પાઈનો ઉપયોગ કર્યો કર્યો હતો. ભાગાકારની આધુનિક પદ્ધતિ ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ગુણોત્તર, ઘનમૂળ આદિ અષ્ટાંગ પદ્ધતિમાં જાણકારી આર્યભટ્ટ તેમના ગ્રંથમાં આર્યભટ્ટિયમ આર્યભટ્ટિયમ જેવા ગ્રંથમાં લખ્યો હતો. અને જો મિત્રો તમને એવું લાગતું હોય કે આ બધી શોધ અંગ્રેજોએ કરી હતી તો તમે તો તમે સાવ પર એટલે સાવ ખોટા જ છો. તમને આ બધું જે જે હિસ્ટ્રી છે જે આપણું એ બધું ખોટું કરવામાં આવ્યું છે અને જે આ હિસ્ટ્રી છે એ હિસ્ટ્રી અત્યારે ભણવામાં પણ આવે છે.